વલસાડ તિથલ દરિયા કિનારે આજે ફરી ઊંચા તોતિંગ મોજા ઉછળતા પર્યટકો જોવા ઉમટ્યા. વલસાડનો તિથલ દરિયો આજરોજ શુક્રવારના પણ તોફાની જોવા મળ્યો હતો, જેમાં દરિયા કિનારે ઊંચા તોતિંગ મોજાઓ ઉછળ્યા હતા. દરિયાના પાણીએ કિનારો વટાવ્યો હતો, જેમાં દરિયાનું પાણી ચોપાટી પર ફરી વળ્યું હતું. ચોપાટી પર સ્ટોલ ધારકોએ સ્ટોલ ખાલી કરવાની ફરજ પડી હતી. દરિયાના મોજાની થપાટના કારણે ચોપાટી પર ટાઇલ્સ, કોન્ક્રીટનું ફ્લોરિંગ પણ ઉખડી ગયું જોવા મળ્યું હતું, જેને લઈ તિથલ દરિયા કિનારે સુશોભનમાં નુકસાની જોવા મળી હતી. હાલ ચોમાસામાં મોટી સંખ્યામાં પર્યટકો પણ દરિયા કિનારે દેખાયા હતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.